તો 100 વર્ષ જીવવા માટે આ બાબતો હંમેશા યાદ રાખો. નંબર 1, ગરમ પાણીમાં થોડી એલચી નાખીને પીવાથી શરીરનો થાક દૂર થાય છે. નંબર 2, જો તમે શરીરમાં નબળાઈ અનુભવો છો તો દૂધમાં 2 ખજૂર ભેળવીને પીવાથી શક્તિ મળે છે. નંબર 3, દરરોજ રાત્રે સૂતા પહેલાં પેશાબ કરવાથી કિડની ક્યારેય ખરાબ થતી નથી. નંબર 4, ફુદીનાના પાનને ચહેરા પર ઘસવાથી ત્વચા કોમળ અને મુલાયમ બને છે. નંબર 5, દૂધમાં વરિયાળી મિક્સ કરીને પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. નંબર 6, જે લોકો રોજ ખાવામાં દહીંનો ઉપયોગ કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન નથી થતું. નંબર 7, દરરોજ સવારે ખાલી પેટ ઊંધું લટકવાથી ઊંચાઈ વધવા લાગે છે. નંબર 8, દરરોજ આદુનો એક નાનો ટુકડો ચાવવાથી બીમારી દૂર થાય છે. નંબર 9, મૂળાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. નંબર 10, રોજ સવારે તાજા ટામેટાં ખાવાથી વાળ સફેદ થતા નથી. નંબર 11, હોઠ કાળા પડી ગયા હોય તો સાંજે હોઠ પર દહીંની મલાઈ લગાવીને સૂઈ જાઓ, હોઠ લાલ થઈ જાય છે. નંબર 12, નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસની તકલીફ મટે છે. નંબર 13, વહેલી સવારે જાગતા જ વાળમાં કાંસકો ફેરવવાથી તમારા વાળ મજબૂત થાય છે. નંબર 14, સૂતા પહેલાં નવશેકું પાણી પીવાથી કિડની સાફ રહે છે. નંબર 15, વધુ પડતા ઠંડા પાણીનું સેવન કરવાથી ચહેરા પર કરચલીઓ પડી જાય છે. નંબર 16, ગરમ રોટલી સાથે દહીંનું સેવન બિલકુલ ન કરો. નંબર 17, ધાણાનો રસ માથા પર લગાવવાથી નવા વાળ ઉગે છે. નંબર 18, જામફળનું સેવન કરવાથી સુસ્તી અને ડિપ્રેશન ઓછું થાય છે. નંબર 19, જો તમને ઉધરસ રહેતી હોય તો ગરમ દૂધમાં 1 ચમચી દેશી ઘી નાખીને રાત્રે સૂતા પહેલાં પીવો. 3 દિવસ સુધી સતત પીવો. નંબર 20, ફળો ખાધા પછી પાણી ન પીવો, તેનાથી એસિડ બને છે અને છાતીમાં બળતરા પણ થઈ શકે છે.
નંબર 21, વધારે ઠંડુ પાણી પીવાથી દાંતને નુકસાન થાય છે અને દાંત ઝડપથી સડી જાય છે. નંબર 22, રોજ દૂધ પીવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. દૂધ અમૃત સમાન છે. નંબર 23, જો તમને વારંવાર માથાનો દુખાવો થતો હોય તો પાલક ન ખાવી જોઈએ. નંબર 24, ભાત ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ. તેનાથી પેટને નુકસાન થાય છે અને અપચો થાય છે. નંબર 25, વાળને લાંબા અને ઘટાદાર બનાવવા માટે બકરીના દૂધમાં સરસવનું તેલ મિક્સ કરીને વાળમાં લગાવવાથી ફાયદો થાય છે. નંબર 26, જો તમારી આંખોમાંથી પાણી નીકળવાનું શરૂ થઈ જાય છે તો તેનો અર્થ એ છે કે તમારી આંખોની રોશની ઓછી થવા લાગી છે. નંબર 27, નાભીમાં બદામનું તેલ નાખવાથી પેટ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. નંબર 28, બટાકાને બે ટુકડામાં કાપીને ફ્રીજમાં રાખો. ઠંડા થઈ જાય પછી તેને બહાર કાઢો અને તેને તમારી આંખો પર 15થી 20 મિનિટ માટે રાખો. તેનાથી આંખોને ઠંડક મળે છે. નંબર 29, જે વ્યક્તિ વધારે વિચારે છે અને ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ દેખાય છે. નંબર 30, જો લસણની કળીને ખાલી પેટ ખાવામાં આવે તો તે પેટના ઇન્ફેક્શનને મટાડે છે. નંબર 31, સફેદ ડુંગળીનો રસ વાળમાં લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જાય છે. નંબર 32, કાનમાં મેલ જમા થાય ત્યારે ખંજવાળ આવે છે. તેનાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલાં સરસવના તેલના 2થી 3 ટીપા નાખો. આમ કરવાથી કાનમાં જામેલું ઇયરવેક્સ સવાર સુધીમાં બહાર આવી જશે. નંબર 33, રોજ રાત્રે સૂતા પહેલાં ચહેરા પર ગુલાબજળ લગાવવાથી ચહેરાની કાળાશ દૂર થાય છે. નંબર 34, કાજુ ખાવાથી મગજ તેજ થાય છે અને આંખોની રોશની વધે છે. નંબર 35, ગોળ અને કાળા મરી ખાવાથી ઇન્ફેક્શન અને સાંધાના દુખાવા જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. આ સિવાય એલર્જીથી પણ રાહત મળે છે.
નંબર 36, ખોરાક ખાધા પછી શરીરમાં લોહીનો પ્રવાહ ઓછો થઈ જાય છે, જેના કારણે વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. નંબર 37, હાથ પગમાં ઈજા થાય કે છોલાઈ જાય તો તરત જ મધ લગાવવું જોઈએ. મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જેના કારણે ઇન્ફેક્શનનો ખતરો ઓછો થાય છે અને ઘા પણ ઝડપથી રૂજાય છે. નંબર 38, પેટ પર ઊંધું સૂવાથી વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. નંબર 39, હાઈ બ્લડ પ્રેશર ધરાવતા લોકો માટે દાડમનો રસ ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ દાડમનો રસ પીવાથી હૃદય સ્વસ્થ રહે છે અને લોહીની ઉણપ પણ દૂર થાય છે. નંબર 40, શેરડીના રસમાં લીંબુ અને ફુદીનો મિક્સ કરીને પીવાથી ખીલ દૂર થાય છે. નંબર 41, વધારે ગરમ પાણીથી ચહેરો ન ધોવો જોઈએ, ત્વચા ઝડપથી વૃદ્ધ દેખાવા લાગે છે. નંબર 42, તાંબાના વાસણનું પાણી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે 8થી 10 કલાક પછી તાંબાના વાસણમાં રાખેલ પાણી પીશો તો તમને કોલેસ્ટ્રોલની કોઈ સમસ્યા નહીં થઈ શકે. ત્વચા પર ચમક આવે છે અને વજન ઓછું થાય છે. નંબર 43, વાળમાં સૂરજમુખીના તેલથી માલિશ કરો, તમારા વાળ મુલાયમ અને રેશમી બનશે. નંબર 44, દરરોજ સાંજે કિશમિશનું સેવન કરવાથી શરીરને શક્તિ મળે છે. નંબર 45, જો તમારે પેટની ચરબી ઓછી કરવી હોય તો રોટલી સાથે ડુંગળી ખાઓ, લીંબુ પાણી પીવો, દિવસમાં માત્ર 2 જ વાર ભોજન લ્યો અને રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી કે હુંફાળું દૂધ પીવો. નંબર 46, લાકડાનો કાંસકો વાપરવાથી વાળ ઓછા તૂટે છે અને મજબૂત રહે છે. નંબર 47, જો કામ કરતી વખતે શરીરનો કોઈ ભાગ બળી જાય તો તરત જ બરફ લગાવો. નંબર 48, નાકમાં જૈતુન તેલના 2 ટીપા નાખવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. નંબર 49, ગુલાબના ફૂલના પાન ચાવવાથી ચહેરા પર ચમક આવે છે અને દાંત સાફ થાય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી જરૂરથી લખજો. અને આ વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.